નમસ્કાર and welcome to Udaan Institute. So આજના આપણા ઇંગ્લિશના ડે ફોરના સેશનમાં, આપણો ડે ફોરનો લેક્ચર છે. આની અંદર આપણે જોઈશું કે ડે ફોરની અંદર કેવા કેવા ટાસ્ક છે, એ ટાસ્ક પૂરા કરવાથી મને શું વસ્તુઓ મળશે, મને એક્ઝામમાં ક્યાં કામ લાગશે, એ બધું જોવાનું છે. આ તમારો સેશન, જેમ આપણે વીકલી શેડ્યુલ અપલોડ કરવાનું ચાલુ કર્યું છે બે તારીખથી, આજે તમારો મંડેના દિવસે ઇંગ્લિશ રાઇટિંગ લેક્ચર છે. એ સેશન છે પેડ કોર્સમાં છે, બટ ઇંગ્લિશના સેશન બધા જોઈ શકશે. ટ્યુઝડેના દિવસે ગઈ આવતીકાલે લાઈવ લેક્ચર હશે આપણો how to થિંકનું, હું કઈ રીતના વિચારું. આનું એક બેઝિક હું તમને કહી દઉં કે આ કઈ રીતના ચાલશે, કેમ કે લાઈવ લેક્ચર કીધું છે તો ત્યાં લાઈવમાં જોડાવવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. લાઈવની અંદર અગર હું તમને શીખડાવું છું five W plus H method, બરાબર? આ બધી ચવાઈ ગયેલી મેથડ છે, આપણે લાસ્ટ ટાઈમથી આપણે ચાલુ કર્યું હતું ને આજે તમને આનું ડોક્યુમેન્ટ્સ આ લોકો તમને બધું કહેશે. હવે આ વખતે આપણે એ શીખવાનું છે કે આને હું ક્યાં યુઝ કરું. હું તમને એ તો બતાડી દઈશ કે બેઝિકથી સર મને સાવ લખતા નથી આવડતું તો મારે શું કરવું, એવા લોકોએ ખાસ આમાં લાઈવમાં જોડાવાનું, બરાબર? હવે આ એકવાર શીખી લીધું, હવે મારે આને યુઝ ક્યાં કરવી, કઈ જગ્યાએ, કેવા એસેમાં, કેવા પોઈન્ટમાં, એ બધી વસ્તુઓ આપણે શીખીશું, બરાબર? પહેલાં આપણે એ જ શીખવાનું છે કે ભાઈ વિચારવું કઈ રીતના, મારે ફાઇવ ડબલ્યુ પ્લસ એચની મેથડથી વિચારવું છે તો કેવી રીતના વિચારવું. હું તમને બીજા અપ્રોચ આપું કે ટોપ ડાઉન અપ્રોચ છે તો હું એમાં કઈ રીતના વિચારું, સર્ક્યુલર અપ્રોચ છે તો હું કઈ રીતના વિચારું કે જેથી મને પોઈન્ટ્સ, જક્સ્ટાપોઝિશન છે, બરાબર, કે પોઈન્ટ્સ જનરેટ કરતો હું થઈ ગયો. હવે પોઈન્ટ્સ જનરેટ કર્યા પછી એમ મારે એસેમાં એ બધા પોઈન્ટ્સ કઈ જગ્યાએ લખવા અને કયા પોઈન્ટ્સ ના લખવા, એ બધી વસ્તુઓ આપણે આ સેશનમાં, લાઈવ સેશનમાં ડિસ્કસ કરીશું. હું તમને આની અલગ અલગ રીતે રેકોર્ડેડ પ્લસ લાઈવ લેક્ચર હશે. જો અહીંયા આપણે એક વસ્તુ જોઈ લઈએ કે પ્રિસી રાઇટિંગનો લેક્ચર છે, એમાં ટાઈમ નથી લખ્યો એટલે લાઈવ નથી એ, બરાબર? અહીંયા લાઈવ લેક્ચર લખ્યું છે, બાકી જ્યાં લાઈવ હશે લાઈવ લેક્ચરમાં આપણે એવી રીતના જ હું લખીશ. સેટરડે તમારી ટેસ્ટ હશે, સન્ડે તમારે ટેસ્ટનું ડિસ્કશન, અધરવાઇઝ કોઈ ડાઉટ હોય તો એ રીતના. અધરવાઇઝ સેટરડે અને સન્ડે આપણે આપણી રીતે રાખીશું કે સેટરડે સાંજે આપણે પાછું ડાઉટ ક્લિયરિંગ લઈ લઈએ, સન્ડે કદાચ તમારો ઓફ જતો હોય, એ that it's totally flexible, એનો કોઈ વાંધો નથી. બટ આપણે બને ત્યાં સુધી એવરી ડે કંઈક ને કંઈક પેપર ટુ માટે કરવાનું છે, બરાબર? હવેથી એ વસ્તુ ધ્યાન રાખજો. આ સર રેકોર્ડેડ કેમ રહેશે, આ લાઈવ કેમ નહીં હોય? જે હું વેડનેસડે જોઉં છું તો પ્રીસી રાઇટિંગ જ્યાં તમારે રૂલ્સ જોવાના છે, રૂલ્સ શીખવાના છે, એવી બધી જગ્યાએ રેકોર્ડેડ લેક્ચર વધારે તમને ફાયદો કરાવશે, કેમ કે લાઈવ લેક્ચરમાં એનો જ ટાઈમ એક દોઢ કલાક થઈ જાય, બરાબર? કદાચ મારે કોઈ વસ્તુ અડધો કલાકમાં હું તમને શીખડાવી શકતો હોઉં તો એક કલાક માટે તમારે એ લેક્ચર ફરીથી જોવો હોય, યા તો તમે જ્યારે જોડાવ છો, તમે કદાચ લાઈવ આજે મિસ કરો છો, ઘણા બધા છોકરાઓ એવરી ડે છોકરાઓ આપણા કોર્સમાં જોડાય છે, તો હવે એ લોકો બધા લાઈવ લેક્ચર મિસ કરે છે, બરાબર? તમે લોકો બી બધા લાઈવ લેક્ચર બધા લોકો નથી જોડાતા, મને બી ખબર છે.
તો જેટલા બી લોકો મિસ કરશે કોક દિવસ બી, તો એ લોકોનો ટાઈમ ના બગડે એના માટે થઈને આના જે રૂલ્સ છે, આના ફોર્મેટ્સ છે, આમાં શું ધ્યાન રાખવું જોઈએ, એ બધી વસ્તુઓ તમને આમાં મળશે. પ્રીસી રાઇટિંગ તમે જુઓ કે précis writing lecture one, précis writing lecture two, અને એવું નથી કીધું કે précis writing last lecture or final lecture. Précis writing જ એટલીસ્ટ મને ખબર છે ત્યાં સુધી હું સાતેક લેક્ચર પ્રીસી રાઇટિંગના હું ખેંચીશ, બરાબર? ખેંચીશ એનો મતલબ શું કે જે વસ્તુ મારે તમને શીખડાવવી છે એ હું ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સમાં તોડું છું કે હવે આ છોકરાનું માઇન્ડસેટ કેવી રીતના આગળ વધવું જોઈએ, કેમ કે આપણે આને આગળ ક્યારેય કર્યું નથી. મને રૂલ્સ ખબર છે પ્રીસી રાઇટિંગનો. ગયા વખતનો તમે જે ક્વેશ્ચન હતો એનો મેં યુટ્યુબ પર વિડીયો બી મૂક્યો છે અને આપણી એપ્લિકેશનમાં બી વિડીયો મૂક્યો છે. તમારે જોવાનો કે આ જ પ્રીસી રાઇટિંગ મને પાછો મળે તો મારે કઈ રીતના કરવું, તો એ બધી વસ્તુઓ હું તમને અહીંયા કરાવીશ કે એનો પહેલો સ્ટેપ શું હોવો જોઈએ, બીજો સ્ટેપ શું હોવો જોઈએ. આવા આવા અલગ અલગ ટાઈપના પ્રીસી આવે છે, કદાચ આવું ફિલોસોફિકલ પ્રીસી આવી જાય તો મારે કઈ રીતના એને અપ્રોચ કરવાનો છે, હું કઈ રીતના શીખીશ. એના પછી તમારા માટે અલગ અલગ ખાલી પ્રેક્ટિસના સેશન હશે કે ચલો હવે આપણે ક્વેશ્ચન સોલ્વ કરીએ. ગયા વખતના પ્રીસી, ગયા વખતના ક્વેશ્ચન તો ફ્રીમાં આપણે યુટ્યુબ પર મૂકી દીધા છે, હવે નવા ક્વેશ્ચન સોલ્વ કરીએ, જીપીએસસીના ક્વેશ્ચન સોલ્વ કરીએ કે કેવા ક્વેશ્ચન આવે છે. મારે મગજમાં ડર સાથે જવું જ નથી એક્ઝામમાં. પેપર ટુ એટલે મારા માટે રમત છે, પણ સાથે સાથે પેપર ટુ એટલે મારા માટે વિજય, વિક્ટરી છે કે યસ, આનાથી જ હું આ વખતે એક્ઝામ ક્લિયર કરીશ, આનાથી મારો રેન્ક આવશે. એ માઇન્ડસેટના લીધે મારે એટલી બધી વાતો કરવી છે દરેક ટોપિક વિશે તમારી સાથે કે તમારા માટે કોઈ બી ટોપિક ટફ ના રહે, બરાબર? એટલે તમને લેક્ચર્સ વધારે મળશે, ટાસ્ક વધારે મળશે, દરેક અઠવાડિયે તમારી ટેસ્ટ હશે કે સમજો અહીંયા પ્રીસી રાઇટિંગ લેક્ચર ટુ સુધી હું જે બી તમને શીખડાવું છું તો એની તમને પીડીએફને એ બધું તો મળી જશે, બટ તમને સેટરડે આ વીકમાં જે બી વસ્તુઓ આપણે કરી એના તમને ટેસ્ટના ડોક્યુમેન્ટ્સ એ બધી વસ્તુઓ મળશે કે તમારે લખીને મને મોકલવાનું. એટલે મેં તમને ક્લાસમાં ડિવાઈડ કર્યા છે, બધાને અલગ અલગ ક્લાસ આપી દીધા ને એ ડોક્યુમેન્ટ બી તમને કહી દીધું કે ભાઈ કોણ કયા ક્લાસમાં છે અને ક્લાસીસના નામ શું છે, બરાબર? એ બધું તમે જોયું હશે કેટલું વ્યવસ્થિત તમને મજા આવે એ રીતના રાખ્યું છે કે યસ, જે આપણા શહીદ થઈ ગયેલા ઓફિસર્સ છે, જે લોકો આમ આપણે યાદ નથી કરી શકતા એવા લોકોના નામથી આપણે ક્લાસીસ રાખ્યા છે, એમની સ્ટોરીઝ, એમની વીરગાથા આપણે કહી શકીએ, આપણને યાદ રહી શકે એના માટે થઈને આપણે એવી રીતના ક્લાસ ડિવાઈડ કર્યા છે, બરાબર? તો એ બી તમને મેં પીડીએફને બધું એ મળી જ ગયું છે, ક્લાસ ડિવિઝનને બધું થઈ ગયું છે. And now we are starting with આ મંડેનો લેક્ચર જે છે ઇંગ્લિશ રાઇટિંગ લેક્ચર, જેની અંદર આપણે ડે ફોરના ટાસ્ક આજે આપણે જોવાના છે, બરાબર? લાઈવ લેક્ચર જ્યાં બી છે ત્યાં લાઈવ લેક્ચર લખું છું, ટાઈમ બી લખું છું. ટાઈમિંગમાં કોઈને ઇશ્યુ હોય તો તમારે મેસેજ કરવાનો. અગર પોપ્યુલર ડિમાન્ડ હશે કે વધારે લોકોના મેસેજ એવી રીતના ટાઈમિંગના આવશે તો પછી આપણે ટાઈમિંગમાં કંઈક ફેરફાર કરશું લાઈવ લેક્ચર માટે, કે સર બને તો આ ટાઈમ રાખીએ, બને તો રાત્રે લેટ રાખીએ દસ વાગ્યા પછી, બપોરના ટાઈમે રાખીએ. સવારે બહુ વહેલું મને ના કહેતા, કેમ કે મને રાત્રે બહુ જાગવાની આદત છે, તો સવારે પછી છ સાત વાગે હું નહીં લઈ શકું લેક્ચર, આઠ નવ વાગ્યા પછી it's okay.
બરાબર? ચલો, આટલી વસ્તુઓ છે અને બાકી લાઈવ લેક્ચરમાં બધી ડિસ્કશન આપણે કરીશું જ. પણ એક વસ્તુ ધ્યાન રાખજો કે જેટલું બી કહું અહીંયા કરવાનું એટલું કરવાનું એટલે કરવાનું છે. અહીંયા સર મને આપ્યું છે આટલું લખવા, તો આજે જ લખી લો. હજી જે લોકો આ એક્ટિવિટી ફોર અને એક્ટિવિટી ફાઇવ બી અત્યારે આવી ગઈ છે, ફાઇવ બી તમારી પોસ્ટ થઈ ગઈ હશે તમારા એપ્લિકેશનમાં. હવે હજી બીજી પાંચ એક્ટિવિટીઝ આવશે એક્ટિવિટી ટેન સુધી. આ શું થશે ખબર? આ એક્ટિવિટી દસ જે છોકરો કે છોકરી દસ એક્ટિવિટી સુધી કરી લેશે ને, એના માટે ઇંગ્લિશમાં રાઇટિંગનો ડર જતો રહ્યો. એ હું તમને કહી દઉં કે એની પાસે એટલું વોકેબ આવી ગયું હશે ને વોકેબ કેવું, એક્ઝામ રિલેટેડ જ, એક્ઝામની અંદર જે કામ લાગે એ જ વસ્તુ હું શીખડાવીશ. હું કહેતો જ નથી કે હું તમને ઇંગ્લિશના ધુરંધર બનાવીશ. હું કહેતો જ નથી કે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ હું અલગથી પ્લાન કરું જ છું, એ તમારે પેડમાં તમારે લેવો પડશે, એ ફ્રીમાં નહીં આપું, બરાબર? આટલું ઇંગ્લિશ તો તમને આવડવું જોઈએ બેઝિક. અગર તમે એક્ઝામમાં અપિયર કરો છો તો તમે ક્યાંયથી બી બિલોંગ કરો છો ગુજરાતમાં, અગર તમે એક્ઝામમાં બેસવા બી માંગો છો તો બેઝિક આટલું ઇંગ્લિશ તમને આવડવું જોઈએ. તમે કોર્સ લીધો નથી લીધો it doesn't matter, બરાબર? દરેક વિદ્યાર્થી આટલું ઇંગ્લિશ લઈને જ આવવું જોઈએ. અને આ દસ ટાસ્ક પતી જશે, અગિયારમો ટાસ્ક જ્યારે આવશે ત્યારથી તમને ખબર પડશે કે ટાસ્ક બી બદલાઈ ગયા, ટાસ્ક બી ક્વેશ્ચન ઉપર આવી ગયા છે. હવે ક્વેશ્ચન સોલ્વ બી કરતા થઈ ગયા, લાઈવ લેક્ચર્સના સેશન બી બદલી જશે, રેકોર્ડેડથી લાઈવ આપણે થઈ જશું, ઇંગ્લિશના લાઈવ લેક્ચર્સ ચાલુ થઈ જશે, બધું ચેન્જ થઈ જશે ઓટોમેટિકલી. તમને ખાલી એક ટ્રાન્ઝિશનની જે ખબર નથી પાડવા દેવી એ મારે કરવું છે કે અગર પહેલાં જ દિવસથી હું તમારા પર બંબાર્ડમેન્ટ કરું તો તમે મૂકી દેશો. હવે પાંચ હજાર લોકોની મેં વાત કરી હતી, જોડાયા છે બહુ વધારે, એનાથી બી વધારે લખે છે, એના અડધાના બી અડધા લોકો લખતા હશે કદાચ. આજની તારીખનું મને આજનું નથી ખબર કેટલા લોકોએ મોકલ્યું છે, બટ જે રીતના ગઈકાલનું કે એની પહેલાંનું મને ખબર. હા, જે લોકો નવા જોડાય છે હજી ડે વનનું લખે છે, ડે ટુનું લખે છે, ઓકે, બટ દસ દિવસ સુધી જે ટાસ્ક લખશે એને જ અગિયારમા દિવસથી ફાયદો થશે, બરાબર? આ એવી જ વસ્તુ છે કે નાના હતા ત્યારે ટુ પ્લસ ટુ ને આટલું બધું આપણને ઘૂંટાવે રાખતા, આ કરે રાખતા, એ લખવું છે તો આપણને આમ પેલી આવી રીતના હોય, આપણે એની ઉપર ઘૂંટીએ, એ એ કેટલી વાર લખતા, બરાબર? તો એ જ રીતના અત્યારે તમારા માઇન્ડને હું ટેવ પાડું છું કે ઇંગ્લિશ કોઈ અલગ વસ્તુ નથી અને એક્ઝામમાં જે વસ્તુ આવવાની છે આવી જ કંઈક આવવાની છે, બરાબર? આ જ તમને કામ લાગશે. મેં આની પહેલાંના ટાસ્કમાં તમને બતાવ્યું, બરાબર? જે ડે થ્રીનો ટાસ્ક હતો એ આપણે ક્વેશ્ચન સાથે આપણે સરખાવ્યો, રાઈટ? ક્વેશ્ચન સાથે કઈ રીતના સરખાવ્યો કે આપણું ક્વેશ્ચન પેપર હતું અહીંયા આ ઇંગ્લિશનું, આની અંદર તમારા ડે થ્રીના ટાસ્કમાં શું હતા? ટ્રાન્ઝિશન વર્ડ્સ યા તો કનેક્ટર્સ, એ વસ્તુ હતી, કનેક્ટર્સ હતી, બરાબર? કનેક્ટર્સ આ આખા તમારા કનેક્ટર્સથી છે, વન લાઈક આ બધા વર્ડ્સ તમારા કનેક્ટર્સ છે. તમે જુઓ તો આખો પેસેજ જ એના ઉપર હતો.
છે. હવે તમે જે લોકોએ બી ડે થ્રીના ટાસ્ક લખ્યા, એ લોકોના મેસેજીસ, એ લોકોની વાત, એ લોકોનો કોન્ફિડન્સ સાવ ડિફરન્ટ છે. એ લોકોનો અલગ રીતની જ હવે વાતો કરે છે કે આ અમારા માટે સર ઇઝી છે, અગર આવું સેમ આવશે ને તો મને વાંધો નથી, બરાબર? હવે મેસેજ કેવું આવે, હવે વાત કેવી કરે છે, સર અગર આવો સેમ આવશે તો મને વાંધો નથી, બટ આવો સેમ આવશે હું ગેરંટી ના આપી શકું, કોઈ ના આપી શકે. એટલે આપણે શું પ્રિપેર કરવાનું છે ફોર the worst, કે ભાઈ કદાચ બહુ અઘરો બી આવી જાય ને તો વાંધો નહીં. ભાઈ આ હંમેશા યાદ રાખવાનું, prepare for the worst, expect best, બરાબર? કે હું એક્સપેક્ટ હંમેશા પોઝિટિવ કરીશ, પણ પ્રિપેરેશન હું કંઈ બી થઈ જાય એના માટે હું કરીશ કે ભાઈ તૈયારી મારી પૂરેપૂરી છે. તો એ રીતના થઈને એના માટે થઈને આપણે આ રીતના ટાસ્ક આપે છે. તમને મેં ડે થ્રીના ટાસ્ક તમે જોયા હશે તો આ બધી આનું લેક્ચર બી મેં આખો મૂકી જ દીધો છે તમારો, બરાબર? આ બધા તમારા કનેક્ટર વર્ડ્સ ઉપરને લેક્ચર્સ હતા, છે એ જ વર્ડ્સ આ બધા, ધેરફોર, મોરઓવર, હાવર. તમે અગર આ એક્ટિવિટી કરી છે તો it is very easy for you કે તમે લાસ્ટ યરનું આ વાળું પ્રીસી રાઇટિંગ, આ તો પેપરમાં પૂછાઈ ગયેલું છે બે હજાર પચીસમાં, મેં નથી બનાવેલું, બરાબર? તો હવે તમને ખબર પડવી જોઈએ કે કેમ એક્ટિવિટીઝ આપું છું, કેમ આટલી મહેનત કરું છું કે યાર ટાસ્ક બનાવો, ટાસ્કની અંદર એક્ટિવિટીઝ મૂકો, આના પછી આ મૂકો, આ પહેલાં ના મૂકો, પહેલાં દિવસે આ મૂકશો તો નહીં ફાવે. આ બધી વસ્તુઓ આમ માઇન્ડમાં બનાવી બનાવીને તમારા માટે મૂકવી પડે છે અને એના પછી જે લોકો કરે છે એને રિઝલ્ટ દેખાય છે. એટલે આઈ એમ વેરી હેપી કે યસ, આનાથી મને ફાયદો એ થાય છે કે છોકરાઓને જે જોઈતું હતું એ મળે છે. છોકરાઓના મેસેજ આવે, છોકરાઓ કોન્ફિડન્સ ફીલ કરે છે, it's done, મારું કામ થઈ ગયું ત્યાં જ. ક્લિયર? તો ડે ફોરનું જે હવે છે આપણે જોઈએ ડે ફોર, હજી કહું છું કે કોઈ દસ દિવસ સુધી એક બી એક્ટિવિટી મિસ ના કરતા. અગિયારમા દિવસથી હું લાઈવ સેશન ઇંગ્લિશના અલગથી લઈશ, કઈ રીતના ઇંગ્લિશમાં હવે કરવાનું છે એ બી લાઈવમાં કરાવીશ. એક વસ્તુ રેકોર્ડેડ ક્યાં હશે, મોસ્ટલી રેકોર્ડેડ એ જ વસ્તુ હશે કે જ્યાં મારે તમને કોઈ રૂલ્સ કહેવા છે કે યસ આની અંદર આ ધ્યાન રાખવાનું, આની અંદર આ ધ્યાન રાખવાનું, અને આવી રીતના ચાલુ કરવાનું, આનો મતલબ શું થાય છે. પ્રીસી રાઇટિંગ જેમ કે ચાલુ કરશું તો પ્રીસી રાઇટિંગના બેકગ્રાઉન્ડથી આપણે ચાલુ કરશું, બધું ઉપાડશું કે પ્રીસી રાઇટિંગ એટલે શું, પ્રીસી રાઇટિંગ ક્યાંથી ચાલુ થાય, પ્રીસી રાઇટિંગ શું કરવાનું, કેમ કરવાનું, શું તમને ક્યાં કામ લાગશે, તમારી આ જોબમાં તમને ક્યાં કામ લાગી શકે, તમે કેવા લોકોને મળશો કે પ્રીસી રાઇટિંગ તમને કામ લાગી શકે, કેમ ભરતી બોર્ડ આવી તમારી પાસેથી સ્કિલ માંગે છે, કેમ બીજી કોઈ સ્કિલ ના માંગી. આ બધી વસ્તુઓથી હું ચાલુ કરું બધી જગ્યાએ કે જેથી આ ટોપિક મારો હવે હંમેશા માટે ક્લિયર થઈ જાય, મને હવે આ પાછો મારે ક્યાંય ના કરવો પડે, બરાબર? એકદમ બેઝિકથી બધી વસ્તુ ઉપાડીશ, છે બી નહીં એટલું બધું. કેટલી વસ્તુ છે? નવ આઇટમ સર, તો આટલી વસ્તુ તો હું આરામથી કરી શકું. મારે તમને જે વિચારતા કરવાના છે એ તમારા આ સેશન અહીંયા તમને આવવાના જ છે કે how to થિંકના, એ અલગથી લેક્ચર્સ આવશે તો એ તમને બધામાં કામ લાગશે. ઇંગ્લિશ તમને જ્યાં ઇશ્યુ આવતો હતો તો ઇંગ્લિશ માટે અલગથી આ આખો પ્રોગ્રામ જ છે કે જ્યાં તમને કોઈ કદાચ ફ્રીમાં આપશે બી નહીં, પેડમાં બી નહીં આપી શકે, કોઈની તાકાત નથી કે આવી રીતના બનાવી શકે પહેલાં તો, બરાબર?
તો કેમ કે થિંકિંગ પ્રોસેસ આ હોવી જોઈએ, સોરી, થિંકિંગ પ્રોસેસ આ રીતની હોવી જોઈએ કે આમાં કરવાનું શું છે મારે, બરાબર? કે છોકરાના માઇન્ડમાં આ આ જે અટકે છે, ક્યાં અટકે છે એના મગજમાં? તો અહીંયા અટકે છે. હવે એના પરથી શું કરું કે એને ફાવે? આવી રીતના ખબર તો પડવી જોઈએ ને પહેલાં મને કે હવે મારે શું કરવું. આ કેવી રીતે ખબર પડી કે આની પહેલાં સર ભણાવવાની પહેલાં અલગ રીતે કરાવતા, હવે પાછા આ વખતે એનાથી થોડુંક ચેન્જ કર્યું કે યસ, આ કરશું તો વધારે ફાયદો થશે, ગયા વખતે આટલો ફાયદો થયો હતો, આ વખતે આપણે વધારે આપવાની ટ્રાય કરીએ. તો આ બધી વસ્તુઓ છે. ડન. તો આજે પહેલો લેક્ચર છે, ચર્ચાઓ થોડીક આવી રીતના આપણે કરશું, લાઈવમાં વધારે કરશું. ચાલુ કરીએ આજે આપણે આપણો ટાસ્ક. ડે ફોરની અંદર પહેલી એક્ટિવિટી, આ બધું ગોલ્સ રોજના બને ત્યાં સુધી લખું છું, એટલે તમારે એ રીડ કરી લેવાનું કે આજે આપણે શું શીખવાના છીએ, જેથી અગર એન્ડ જ્યારે ટાસ્ક પતે છે ત્યાં સુધીમાં આ ફીલ નથી થતું તો મારે ટાસ્ક પાછા એકવાર જોવાના, બરાબર? નીચે અંગ્રેજી વાક્યો આપ્યા છે. આપણે શું કરવાનું છે પ્રોફેશનલ બનાવવા માટે? સૌથી વજનદાર જે શબ્દ હોય ને બ્રેકેટમાંથી, કૌંસમાંથી, એ આપણે ઉપાડવાનો છે. વજનદાર એટલે કે ભાઈ આવો કદાચ હું પહેલાં વિચારતો હતો, આવો હવે હું લખી શકું છું, આનો વજન વધારે પડે છે, પ્રભાવ વધારે પડે છે. આવા મેં સેન્ટેન્સીસ વાંચ્યા છે. તમે કહેશો કે સર એક્ઝામમાં જે લખવાનું હોય ને એ મને નથી ફાવતું, એસ વી ઓ આ બધી વસ્તુઓ મને ફાવે છે, બરાબર? સબ્જેક્ટ, ઓબ્જેક્ટ, વર્બ એ બધી વસ્તુઓ મને ફાવે છે, મને ઇંગ્લિશના રૂલ્સ ફાવે છે, એ હું ગેરંટી આપું કે તમને બધાને આવડે છે. બટ આ જે વસ્તુ છે એ તમને આવી જ આ જ ટાઈપની પ્રેક્ટિસથી આવડશે, બરાબર? કેવી પ્રેક્ટિસ? કે હવે સેન્ટેન્સની અંદર હું જે વિચારતો હતો એ જ બધી વસ્તુઓ તમારી સામે મૂકવામાં આવશે એક સાથે, ત્યારે તમને ખબર પડશે કે નેક્સ્ટ ટાઈમ મારે આની જગ્યાએ આ લખવાનું છે, બરાબર? તમે અત્યાર સુધી આવું જ લખતા, ચેક, આવા બધા વર્ડ્સ યુઝ કરતા, ટેલ એની જગ્યાએ શું કરવાનું? તો કે ઇન્ફોર્મ, ઇન્ફોર્મ કરે, બરાબર? તો આ તમારે શીખવાનું છે હવેથી. જ્યારે આ જાતે લખશો, જે લોકો બી લખીને મોકલે છે, આખા આખા સેન્ટેન્સ લખીને મોકલે છે, ઘણા લોકો પ્રિન્ટ કરાવીને કરે છે, વેરી ગુડ. અને હું અત્યારથી જ કહું છું, અગર આટલા ડેડિકેટેડલી કામ કરો છો તો થોડા ટાઈમમાં જે પીએસઆઈનું રિઝલ્ટ આવશે એમાં આપણું નામ દેખાશે, બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખજો કે મારે કરવાનું છે એટલે કરવાનું જ છે. હું તમને વારે વારે આવીને હેન્ડ હોલ્ડિંગ નહીં કરું કે ભાઈ તે આજે કર્યું, તે આજે કર્યું, કેમ કે ફ્રીમાં આપું છું, બધાએ કરવાનું છે, ખબર છે કે આનો ફાયદો છે, મેં જોયું છે, તમે લોકોએ જોયું છે, બધા લખીને મોકલે છે, એનાથી વધારે હું શું કહી શકું, બરાબર? તો આ વસ્તુનું ધ્યાન રાખો, જે બી તમને મળે છે એ વસ્તુ ચાલુ કરી દો. We must stop prevent spread the spread of fake news. શું આવવું જોઈએ? સ્ટોપ કે પ્રિવેન્ટ? બરાબર? અત્યારે આપણા મગજમાં આવા વર્ડ્સ આવે છે, તો શું હવે આવવા જોઈએ? સે સોરી એની જગ્યાએ અપોલોજાઇઝ, બરાબર? તો આ બધી વસ્તુઓ ધ્યાન રાખીને આપણે લખવાનું ચાલુ કરવાનું છે. પહેલી એક્ટિવિટી એ જ છે કે તમને વર્ડ્સ ખબર પડે, હાર્ડની જગ્યાએ સ્ટ્રિન્જન્ટ, બરાબર? સ્ટ્રિન્જન્ટ મેજર્સ. તો આ મેજર્સ એટલે શું થાય?
તો આ બધી વસ્તુ શીખતા જશો એટલે તમારા સેન્ટેન્સ એક્ઝામમાં ઓટોમેટિકલી સુધારતા થઈ જશે. ભલે ભલે તમને ટ્રાન્સલેશન આપે કે રીડિંગ કોમ્પ્રિહેન્શન આપે કે પ્રીસી રાઇટિંગ આપે. ક્લિયર? મેજર્સ એટલે એક રીતે આપણે એને પગલાં કહી શકીએ કે ભાઈ, આપણે આવા પગલાં લેવા પડશે. કે ના ના માપવું નહીં, આ મેજર એટલે માપવું નહીં. There is no clearness, clarity in the witness statement. તો આ વસ્તુ જો કે ભાઈ આપણે ક્લિયર આપણા મગજમાં આવે ક્લેરિટી. હવે ક્લેરિટીમાં બી ઘણા લોકો C L E R I T Y લખે છે. Clarity, C L A R I T Y. આનાથી તમારા સ્પેલિંગ્સ બી સુધરે. We must fix the dispute between the two groups. We must solve. આપણે હજી તો ફિક્સ બી નથી લખતા, સોલ્વ કહીએ છીએ. એની જગ્યાએ શું આવશે? રિઝોલ્વ આપણે લખો. સારા, આ બી આ બી ખોટું નથી, બટ આપણે સારા માર્ક્સ જોઈએ છે, આપણી વોકેબ વધે એના માટે થઈને આપણે આ કરવાનું છે. ડન. અને તમને મોડલ આન્સર્સ અહીંયા મળી જ જાય છે, એટલે એનો કોઈ વાંધો નથી. એક્ટિવિટી ટુ, આની અંદર શું કરવાનું છે કે ભાઈ, ઇન્ટેન્સિટી કઈ છે? એક યુનિક એક્ટિવિટી. ચાલો, નીચે જૂથ આપેલું છે. હવે કયો શબ્દ સૌથી મજબૂત છે એ શોધો. આમાંથી મને શું લાગે છે કે સૌથી સારો વર્ડ શું હશે? આસ્ક, ડિમાન્ડ કે ઇન્ટરોગેટ? મારી એક્ઝામ પ્રમાણે, હા, સારા વર્ડ ત્રણે ત્રણ છે, પણ અગર આવું મને પૂછે છે કે ભાઈ, પીએસઆઈની એક્ઝામમાં પોલીસ રિલેટેડ કોઈ વસ્તુ મારે લખવાની થાય છે, તો એવી જગ્યાએ મારે કેવા વર્ડ્સ યુઝ કરવા જોઈએ? તો આનાથી થાય શું? એક તો ત્રણે ત્રણ વર્ડ તમારા માઇન્ડમાં ઉતરે કે ભાઈ, આવી રીતના ઇંગ્લિશમાં લખાય છે, અને ત્રણેયમાંથી સૌથી વધારે જે જોરવાળો, વજનવાળો વર્ડ છે એ બી તમને ખબર પડે અને બીજા વર્ડ્સ બી તમે ક્યાંક ને ક્યાંક યુઝ કરી શકો, બરાબર? આ હેલ્પ, સપોર્ટ, કોઓપરેટ. હવે સપોર્ટ બી સારો જ વર્ડ છે, સપોર્ટ બી તમે યુઝ કરી જ શકો છો. પ્રિવેન્ટ બી તમે યુઝ કરી જ શકો છો. ઇરાડિકેટ, બરાબર? હવે ખબર પડે છે કેમ આપણે આવી રીતના કરીએ છીએ? તો તમારે આ લખવું પડશે. ડન. તો આ એક્ટિવિટી તમારે કરો ને અહીંયા તમે સરખાઈ શકો છો કે મેં શું લખ્યું છે ને આન્સર શું છે. હવે જોવાનું છે કે આ એક્ટિવિટીમાં આપણે અમુક, ચલો, નીચે વાક્યમાં રહેલા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ ના કરશો. તેની જગ્યાએ તમારા તર્ક મુજબ પ્રોફેશનલ શબ્દો ઉપયોગ કરીને વાક્ય ફરીથી લખો. હવે કદાચ સ્ટોપ છે, તો આની જગ્યાએ આપણે ઉપર શીખ્યા છે બે એક્ટિવિટીમાં, તો હું અહીંયા શું લખી શકું? કયો વર્ડ લખી શકું? વેરી છે, તો વેરીની જગ્યાએ શું લખી શકું? બેડ છે, સ્ટાર્ટ, ગુડ, વેરી. હવે આ વેરી અને આ વેરીની અંદર શું સરખું લખીશ? તો સેન્ટેન્સ પ્રમાણે અલગ અલગ લખો, તમારી પ્રેક્ટિસ થઈ ગઈ, બરાબર? જેને હવે કરવું છે, this is the best thing. અગર હું મારી રીતે, મારે બી પહેલી વાર અગર હું પીએસઆઈમાં મારે બેસવું હોય ને મને ઇંગ્લિશ શીખવું હોય તો હું આ જ કરતો, બરાબર? તો આ વસ્તુ હવે તમારે કરવાની છે. આ ફિક્સ છે, તો આપણે ફિક્સની જગ્યા ઉપર જોયું કે ભાઈ, શું લખી શકું હું, બરાબર? તો શું હતું? રિઝોલ્વ. ડન. તો આ વસ્તુ તમારે કરવાની છે અને નીચે તમને અહીંયા આન્સર્સ આપીએ છીએ, બટ એવું જરૂરી નથી કે આ સેમ આન્સર તમારા હોવા જોઈએ, બીજા બી તમારા હોઈ શકે છે. તમારે લખીને ગ્રુપમાં બધાએ મોકલવાના.
ચલો, એના પછી નેક્સ્ટ, નીચે આપેલ પરિસ્થિતિ વાંચીને ખાલી જગ્યામાં કૌંસમાં આપેલા બેમાંથી સૌથી સચોટ પ્રોફેશનલ ક્રિયાપદ પસંદ પસંદ કરો. સૌથી સચોટ, બેવ સારા હોઈ શકે, બટ એમાંથી સૌથી વધારે એક્યુરેટ કયું છે? સચોટ એટલે એક્યુરેટ, એ આપણે વર્ડ યુઝ કરીને આની અંદર મૂકવાનો છે. ડન, સિમ્પલ છે. When a criminal accepts his crime, he dash it. Confesses, confess કરે એને, બોલે, okay, he says it, okay, એણે ક્રાઇમ કર્યો છે, બોલે છે, બટ કન્ફેસ કરો. ક્રાઇમને તમે કન્ફેસ કરો છો, સ્વીકારો બી છો કે ભાઈ હા, અને તમે સામે બોલો છો કે ભાઈ આ મેં કર્યું છે, તો એ કન્ફેસ કરે છે. When the police check a matter deeply, they dash it. They look it કે ઇન્વેસ્ટિગેટ it? Investigate. આપણે અત્યારે એવું કહીએ કે ભાઈ they they are looking it, they are searching, આ બધું ઇન્વેસ્ટિગેશન કરે છે, બરાબર? તો હવે તમારી વોકેબ્યુલરી ઓટોમેટિકલી સુધરી જશે. Clear? When you follow the rules exactly, you dash with them. You go with them જે કે you comply with them. Comply કરીએ છીએ આપણે એને. ડન. તો આવા વર્ડ્સ તમારે યુઝ કરતા શીખવાના છે અને આની અંદર તમારે આ બને ત્યાં સુધી આખા સેન્ટેન્સ લખવાના, એવું નહીં કે ડેશ ખાલી લખવું, બને ત્યાં સુધી આખા સેન્ટેન્સ બધાએ લખવાના છે. આ તમારી પ્રેક્ટિસ શેની થઈ ગઈ? રીડિંગ કોમ્પ્રિહેન્શનની, ટ્રાન્સલેશનની, પ્રીસીની, આ તમારી પ્રેક્ટિસ થઈ ગઈ. હજી કહું છું, દસ દિવસ સુધીના આટલા ટાસ્ક કરશો ને અગિયારમા દિવસથી ઇઝી બી થઈ જશે. બધા લોકો મને મેસેજ કરશો કે સર યસ, હવે મજા આવે છે, બરાબર ને? હવે તો થોડુંક તમારા માટે, બધા માટે એક નવી વસ્તુ આવે જ છે. એક બે દિવસ રાહ જુઓ, બધું આખું PSI Paper two, કોઈ બીજી વસ્તુ કાંઈ તમારે વિચારવાની કરવાની જરૂર નહીં પડે. ખાલી એવરી ડે જેટલું તમને કહેવામાં આવે એટલું જ કરવાનું, બીજું બધું તમારે ભૂલી જવાનું. બુક્સ, મટેરિયલ, બધી વસ્તુ પેડ કોર્સમાં તો છે જ, પણ એની સાથે સાથે આપણે જે ફ્રી ઇનિશિયેટિવ્સ છે ત્યાં બી ઘણું બધું ચાલુ થશે કે ભાઈ ઘણા લોકો એવા છે કે સર આવું છે, પેલું છે, it's okay, ભાઈ તારે ભણવું છે તો તું ભણ. ડન. તો આ બધું તમને મળવાનું છે. ઇંગ્લિશ માટે તો કંઈ બીજું તમારે વિચારવું નહીં પડે, કંઈ જ નહીં. પણ થોડુંક ડિસિપ્લિન હું ફોલો કરાવડાવીશ, એના માટે થઈને વિચારું છું કે ભાઈ એવરી ડે હું તમારી પાસેથી હવે કઈ રીતના લઉં, કેમ કે અત્યારે અહીંયા મેન્યુઅલી જોતા હોય કે ભાઈ કોણ કોણ મોકલે છે, એની સાથે સાથે કંઈક આપણે એને ટ્રાય કરીએ તમારા તરફથી જ આપણે કે ભાઈ હા, હું ફોલો કરું છું, આજે આ પહેલો દિવસ છે, બીજો દિવસ છે, આ દસે દસ ટાસ્ક મેં કર્યા છે, મેં નથી કર્યા, એ વસ્તુ મારે તમારી પાસેથી જોઈએ છે. એક્ટિવિટી ફાઇવ, નીચે વાક્યોમાં ઘાટા બોલ્ડ કરેલા શબ્દોની જગ્યાએ કૌંસમાં આપેલા બેમાંથી સૌથી સચોટ પ્રોફેશનલ શબ્દ પસંદ કરો. આની જગ્યાએથી આ આની જગ્યાએ આ બેમાંથી કોઈ એક મારે સિલેક્ટ કરીને આની અંદર લખવાનું છે, પણ હું આખો સેન્ટેન્સ લખીશ, બરાબર? ડે અહીં it was a very bad accident on the highway. Fatal કે સેડ, શું આવશે? વેરી બેડ એટલે સેડ, સેડનેસ એટલે આપણે એ બી નેગેટિવ સાઈડ જ કહીએ છીએ. અત્યારે આપણું કન્ફ્યુઝન છે આ જ છે, બટ વેરી બેડ એટલે અહીંયા એક્સિડન્ટને ફેટલ તમે કહી શકો, બરાબર? આ રીતના આપણે શીખવાનું છે આને, અને દરેકે આખા સેન્ટેન્સ લખવાના છે. Done. This is a legal requirement for everyone. હવે લીગલ એટલે મસ્ટ આપણે કહી શકીએ, મસ્ટ ભાઈ જરૂરી જ છે, બટ લીગલ એટલે શું? મેન્ડેટરી, કમ્પલસરી જેવી વસ્તુ થઈ ગઈ, લીગલ છે એટલે.
ખ્યાલ આવે છે હવે વર્ડ્સ કેવી રીતના મારે સિલેક્ટ કરવાના? The situation is under control now. The situation is neutralize now. સિચ્યુએશનને neutralise કરી છે, ઓકે છે હવે એવું નહીં. મારા સેન્ટેન્સમાં હવે વજન પડશે, મારા સેન્ટેન્સમાં નવા વર્ડ્સ આવશે. આ તમે ક્યારેય બી નેવર ગ્રામરના રૂલ્સ શીખીને, એસવીઓ કરીને ક્યારેય તમે આ ના શીખી શકો. This is all about practice અને પ્રેક્ટિસ એક્ઝામ ઓરિએન્ટેડ છે મારી, તો એ રીતના હું કરીશ, બરાબર? ચલો, સેન્ટેન્સ ટ્રાન્સફોર્મેશન છે. Basic થી થોડાક એડવાન્સ લેવલમાં તમારે સેન્ટેન્સ લખવાના છે અને નીચે મોડલ આન્સર્સ તમને મળ્યા છે કે પોલીસ વર્ક is hard, તો પોલીસ ડ્યુટી અહીંયા જ્યાં આપ્યું છે is demanding. તો એ રીતે તમારે તમારી રીતે વિચારીને આ જ સેન્ટેન્સને ટ્રાય કરવાનું છે કે હું ટ્રાન્સફોર્મ કરું, બરાબર? They stop crime એની જગ્યાએ they prevent crime. It is important for people, it is imperative for public safety. કેવું અલગ અલગ હવે ખબર પડે? હવે મને સર ઇમ્પેરેટિવ એટલે મને અત્યારે નથી આવડતું લખતા, યાદ નથી આવતું એક્ઝામ જ્યારે હું બેસું છું. કોઈ વાંધો નહીં, તમે તમારી રીતે આને ફર ટ્રાન્સફોર્મ કરો અને પછી સરખાવો કે આ શું કહેવા માંગે છે, બરાબર? તમારા હજી બીજા આના પછીના પેરેગ્રાફ બેઝડ હજી તમારી એક્ટિવિટીઝ આવશે, પેરેગ્રાફ સાથે ગુજરાતી ટુ ઇંગ્લિશ ટ્રાન્સલેશનવાળી એક્ટિવિટીઝ તમારી આવશે, બહુ બધી અલગ અલગ એક્ટિવિટીઝ આવવાની છે. અગર તમે જો પાછળ રહી જશો તો નહીં મેળ પડે. ડન. લાસ્ટમાં તમારે જોવાનું કે ભાઈ આજની મારી લર્નિંગ જર્ની કઈ રીતની હતી. ડે ફાઇવ બી અપલોડ થઈ જ ગયા હશે, તો ડે ફાઇવ બી એકવાર જોઈ લઈએ. ચલો, ડે ફાઇવનો અલગથી પાછો આપણે વીડિયો રાખીશું, ડે ફાઇવનો અત્યારે નથી જોવો. આટલી વસ્તુઓ બધાએ કરવાની છે. જે લોકો બી નથી કરતા એ લોકોને પોતાનું જ નુકસાન છે. અત્યારથી કહી દઉં છું, ધ્યાન રાખજો કે આ મારે જરૂર, આના સિવાય તમને ઇંગ્લિશ શીખવા માટે કોઈ બીજો રસ્તો મળે તો તમારે મેસેજ કરવાનો કે સર આવું મને લાગે છે કે કદાચ હું દોઢ બે મહિના આવી તૈયારી કરું ને તો ઇંગ્લિશ થઈ જશે, આવી રીતના મને ગાઈડેડ પ્લાનિંગ સાથે મને આપો તો હું બધા છોકરાને આપું, બરાબર? બટ ત્યાં સુધી આ જ કરવાનું છે. અને મેં તમને પ્રૂફ બી બતાવ્યા, આપણે જોયું બી કે કઈ રીતના એક્ઝામમાં કામ લાગે એવી વસ્તુ મને જોવા મળે છે આ ટાસ્કમાં, બરાબર? અને બહુ મજા આવશે. જે લોકો બી લખે છે સાથે સાથે એકદમ આમ ખુશીના આશીર્વાદના ને આ બધા મેસેજો મોકલે છે કે સર આવું તો મેં ક્યાંય જોયું નથી, thank you so much, આનાથી આમ થયું ને આમ થયું, અને thank you કે તમને આટલું ગમે બી છે, તમે અપ્રિશિએટ બી કરો છો. બધા હવેથી આ વસ્તુ ચાલુ કરી દેવાની છે. ક્લિયર? મેં જે કીધું હોય એક બે દિવસમાં અલગથી કંઈક આવવાનું છે જે PSI Paper two માટે, સો એના માટે હું લોન્ચનો વીડિયો જે બી છે, કેમ કે અત્યાર સુધી તમે બધા એટલો પ્રેમ આપ્યો છે કે કોર્સનો બી જે ડિટેલનો વીડિયો હોય એ બનાવવો નથી પડ્યો મારે, બરાબર? હજી પાછો કહું છું કે બનાવીશ, નો ડાઉટ બનશે જ, એ વીડિયો મારે બનાવવો બી પડે, બટ હજી સુધી મારે એવી જરૂર નથી પડી કે મેં કોર્સનો બી વીડિયો મૂક્યો હોય યુટ્યુબ પર કે આ કોર્સમાં હું શું શું વસ્તુ કરાવીશ, બરાબર? ખાલી એક પીડીએફ સર્ક્યુલેટ કરી દઈને તમને બધાને બતાવી દીધી હતી કે આવી રીતના રહેવાનું છે. તો તમે બધા એટલો પ્રેમ આપ્યો, ટ્રસ્ટ કર્યો, એના માટે thank you. પણ PSI Paper two મારા પર તમે છોડી દો હવે, બાકી બધું તમે પેપર વનની તૈયારી કરો છો. એક્ઝામાઇટ તમારા માટે આ અઠવાડિયામાં, આ અઠવાડિયું પતે ત્યાંથી તમારા માટે એક્ઝામાઇટ ચાલુ થઈ જશે. એમાં બી જેને એનરોલ થવું હોય એ લોકો એનરોલ થઈ જજો. એક્ઝામાઇટ પેપર વન માટે વન સ્ટોપ સોલ્યુશન રહેવાનું છે, એટલું તમને અત્યારથી જ કહી દઉં, બરાબર? એ જ્યારે લોન્ચ કરીશ તો એ બધું અલગથી હું તમને બતાવીશ, don't worry about that. અત્યારે તમારે આ એક્ટિવિટી પૂરી કરવાની છે, લખીને આપણા ગ્રુપમાં મોકલવાના છે. દરેકે બધી એક્ટિવિટી પતે એ રીતના activity one, activity two, activity three, four ધ્યાન રાખવાનું છે. ફાઇવ ડે ફાઇવ સુધીની અપલોડ થઈ ગઈ છે આપણી, સોરી, બરાબર? બટ અગર આ વખતે પીએસઆઈ બનવું છે, ક્લિયર કરવી છે એક્ઝામ, તો ઇંગ્લિશ અને એસે આપણે ક્લિયર કરવા પડશે, વ્યવસ્થિત કરવા પડશે. ઇંગ્લિશ માટે રાઇટ રાઇટ કોર્સ જે બધા માટે મેં રાખ્યો છે, કોઈ વાંધો જ નથી, બધા શીખો, બધા આગળ વધો. પેડ કોર્સમાં ડેફિનેટલી કંઈક અલગ આવશે, એની તમે ચિંતા ના કરો. સાથે સાથે તમને ઓટોમેટિકલી ખબર પડતી જશે કે યસ, શું અલગ હતું, આ અલગ હતું. એસે રાઇટિંગ માટે જે શીખડાવું છું પેડ કોર્સની અંદર, એનાથી વધારે તમને આજ સુધી કોઈ શીખડાયું નથી અને આના પછી કોઈ શીખડાવશે બી નહીં, બરાબર? એનાથી વધારે કદાચ કોઈ આપે છે, તમારે મને કહેવાનું કે સર અહીંયા મને વધારે જ લાગે છે કે મળ્યું, બરાબર? પણ સાથે સાથે જે કામની વસ્તુ છે, જે જરૂરી છે, એના પર આપણે વધારે ફોકસ કરશું. જે બધા આપે છે એ બધી વસ્તુ તો આપણે ફ્રીમાં પીડીએફને વિડીયો લેક્ચર્સને બધું બધાને મળે છે, બરાબર? કે ફ્રી ઓફ કોસ્ટ આપી દઉં છું. કે ક્યાંક તમે એમ કહેશો કે સર મારે ઇન્ટ્રોડક્શન લખતા મારે શીખવું છે, મને સાવ નથી આવડતું, એટલે ભાઈ સેવન્ટી ઇન્ટ્રોડક્શનની તમને પીડીએફ આપું છું, તને જે આમાંથી ગમે તું સિલેક્ટ કર. કન્ક્લુઝન માટેની અત્યારે પીડીએફ બને છે, બોડીના જે અંદરના જે સેક્શન્સ બીજા હોય છે એના માટેની પીડીએફ હું બનાવીને મૂકવાનો છું કે ભાઈ આટલું તમે લખો, ચલો કોઈ વાંધો નહીં, શીખો તમે આમાંથી. જે તમને કદાચ ક્યાંક એમ કોઈક કહે છે કે ભાઈ સર પાંચસો રૂપિયાનો, સાતસો રૂપિયાનો, પાંચ હજાર રૂપિયાનો કોર્સ છે, એની અંદર બી તમને નથી મળતું, એનાથી વધારે હું ફ્રીમાં આપીશ, મને કોઈ વાંધો નથી. અને કોઈ સાથે મને એવું બી નથી કે ભાઈ કોઈ આ આપે છે ને પેલું આપે છે. It's all about કે તમને આ વસ્તુ આવડવી જોઈએ, મારે તમને એ વસ્તુ શીખડાવી છે, બરાબર? તો એ વસ્તુ શીખો. જેને નથી ફાવતું મેસેજ કરો, ફોન કરો કે સર આમાં શું કરું, આ કરું. આ બધી વસ્તુઓ એવી રીતના જ વર્ક કરશે, જ્યાં સુધી તમે ઇન્ટરેક્શન નહીં કરો ત્યાં સુધી તમને નહીં ખબર પડે, નહીં ફાયદો થાય. તો બને અટકો છો કે ઇન્ટરેક્શન કરો, મેસેજ કરો, બની શકે કે લેટ થઈ શકીએ રિપ્લાય આપવામાં, કેમ કે એવરી ડે એટલા બધા મેસેજીસ આવે છે કે બધાને રિપ્લાય નથી થતા. બને ત્યાં સુધી રિપ્લાય કરીએ છીએ, બરાબર? સો કદાચ ઇનકેસ એવું કંઈ થાય તો અત્યારે જ કહી દઉં છું સોરી કે કદાચ લેટ રિપ્લાય થાય, કદાચ તમારે બે વાર મેસેજ કરવા પડે, ફોન કરવા પડે, બટ અત્યાર સુધી તો એવા કેસીસ નથી બન્યા કે કોઈ પેલી રીતના નિરાશ થઈ ગયું કે સર મને રિપ્લાય ના મળ્યો. But we try our best કે અમે તમને ક્યારે બી નિરાશ ના કરીએ. ડન? ચલો, ઇંગ્લિશના ટાસ્ક તમે પતાવો.
ઇટ્સ જે મારે પંદર મેક્સિમમ વીસ મિનિટનો વિડીયો રાખવો તો છવ્વીસ સત્યાવીસ મિનિટ થઈ ગઈ છે. ચલો, નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. આવતીકાલે લાઈવ લેક્ચરમાં મળીએ. બધાએ આગ્રહ રાખવાનો છે કે લાઈવમાં જ જોડાવ, લાઈવમાં જ તમને મજા આવશે અને એકદમ ચીલ રહેશે, તમને ફાવશે એવી રીતના તમને હું બધી વસ્તુ શીખડાવી દઈશ. તમને ખબર બી નહીં પડે કે ક્યારે હું એસે લખતો થઈ ગયો, લખતી થઈ ગઈ, ક્યારે હું વિચારતો થઈ ગયો કે યસ, આવી રીતના બી થઈ શકે છે. જે જરૂરી છે એ વસ્તુ હું શીખી બી ગયો અને એક્ઝામમાં એ મને કામ બી લાગી. બરાબર? બે વસ્તુ હોય છે, આવડે છે, એક્ઝામની અંદર લખું બી છું અને માર્ક્સ નથી આવતા. બરાબર? હવે આને મારે કઈ રીતના તોડવાનું કે આવડે છે, જે જરૂરી છે એ આવડે છે, જે જરૂરી નથી એ બી આવડે છે. એક્ઝામની અંદર લખું છું, જે જરૂરી છે એ બી લખું છું, જરૂરી નથી એ બી લખું છું અને માર્ક્સ મને મળે છે ઓછા. હવે આપણે આમાંથી શું કરવાનું છે? આવડે છે, જે જરૂરી નથી એ બી આવડે છે, કેમ કે કદાચ કોઈ અલગ પ્રકારનો એસે પૂછાઈ જાય તો બીજા બીજી ટાઈપ શીખવી પડશે, પણ આની અંદર જે રિક્વાયરમેન્ટ છે એ જે જરૂરી છે એ વસ્તુ લખીશ, એટલે એક્ઝામની અંદર જે જરૂરી છે એટલું જ મારા પેપરમાં તમને મળશે જોવા અને મને માર્ક્સ સારા મળશે. મારે ફોર્ટીની બોર્ડર ઉપર, ફોર્ટી ફાઇવની બોર્ડર પર મારે બેસવું જ નથી, મારે ટેન્શન જોતું જ નથી, મારે મગજમારી શું કરવા કરવી જ છે. પછી એમ થાય કે હવે પેપર વનમાં ધબધબાટી કરો, બટ પેપર ટુ જ મારે એવું લખવું છે કે પેપર વનમાં કદાચ બે ચાર માર્ક, પાંચ માર્ક આમ તેમ કદાચ થાય બી છે તો મને વાંધો ના આવે. બરાબર? ગયા વખતે બી આપણે એ જ સ્ટ્રેટેજી હતી, આ વખતે બી એ જ સ્ટ્રેટેજી છે કે માર્ક્સ પેપર ટુમાં મારા કપાવા ના જોઈએ. આ વખતે મને જોઈએ છે રેન્ક. આપણે એકથી દસની અંદર રેન્ક આપણે અહીંયાથી હોવા જોઈએ, એટલી મહેનત હું કરાવીશ. જેટલા લોકો મહેનત કરે છે, જે અત્યારથી જ ઓટોમેટિકલી ફિલ્ટર આઉટ થાય બી છે છોકરાઓ કે યસ, આટલા લોકો મહેનત કરે છે, દેખાય છે, લખે છે, વાતો કરે, મેસેજ કરે, બરાબર? એ લોકોને કરવું છે, એ લોકોને આગળ વધવું છે, દેખાઈ આવે છે અને એ લોકોને આમાં વેલ્યુ દેખાય છે. અને અત્યારથી કહું છું કે અગર તમે આ મહેનત કરો છો, તમને એ રિઝલ્ટમાં વસ્તુ દેખાશે. તો પ્લીઝ ચાલુ રાખો, જે બી ટાસ્ક આપું છું એ ટાસ્ક કરો. બીજું કંઈ પેપર ટુ માટે તમારે ક્યાંય જવાની, કંઈ વિચારવાની કોઈ જરૂર નથી. બુક્સ તમને મળી જશે, model answers, model questions, most important વસ્તુઓ, એ બધી વસ્તુ હું તમને આપી દઈશ. એક્ઝામ નજીક આવશે, તમે એમ કહેશો કે સર, અત્યારે હવે એક્ઝામ માટે કંઈક રિવાઇઝ કરવા જવું, તો એ બી તમને મળશે, કોઈ વાંધો નહીં, તમે ચિંતા ના કરો. એટલું તો તમને ખબર પડી ગઈ કે જે કન્ટેન્ટ અહીંયાથી આવે છે, અહીંથી જે કન્ટેન્ટ બનીને બહાર નીકળે છે, એવું કન્ટેન્ટ આજ સુધી નથી ક્યાંય બન્યું, નથી ક્યારેય કોઈ બનાવવાની ટ્રાય બી કરતું, કે because it's it's it takes a toll on your mind કે યાર, મગજ પર થોડુંક જોર લઈ લે છે કે આવું કઈ રીતના હું બનાવું. આ ટાસ્ક જ બનશે, મારા દસ દિવસના ટાસ્ક બનશે તો એક બુક બની જશે આખી ઇંગ્લિશની કે યસ, આ દસ દિવસ તમે કરો, તમને ઇંગ્લિશ આટલું આવડી જશે પીએસઆઈ પેપર ટુ માટે. બરાબર? તો આ વસ્તુનું ધ્યાન રાખો, ટાસ્ક ચાલુ કરો. ચલો, બાય બાય, અડધો કલાક થઈ ગયો છે. બાય, મળીએ પાછા. જય હિન્દ, જય ભારત.